ખેડૂતભાઈઓ નમસ્કાર. આજે આપણે એક તો ઘણા ખેડૂતો વાવતા હશે, ઘણા ખેડૂતો માટે નવો પાક છે કસુંબી પાક. કસુંબી પાકની વિશે આપણે વાત કરીએ તો એ તેલીબિયા પાક છે. દુનિયામાં તેલીબિયા પાક કરતા બધા દેશોમાં, ભારતમાં તેનું ઉત્પાદન બધા દેશો કરતાં વધારે થાય છે. કસુંબીનો પાક ગુજરાત રાજ્યમાં મર્યાદિત વિસ્તારમાં અને ખાસ કરીને ભાલ વિસ્તારમાં લેવામાં આવે છે. આ પાકને ઠંડુ અને સૂકું હવામાન અનુકૂળ આવે છે, તેથી ભાલ વિસ્તારની ક્ષારવાળી ભારે કાળી જમીનમાં ચોમાસા દરમિયાન સંગ્રહ કરેલ ભેજનો ઉપયોગ થઈ શકે તે રીતે શિયાળામાં કસુંબીનો પાકનું વાવેતર કરવામાં આવે છે. કસુંબીના બીજના 31% જેટલું તેલ હોય, જેમાં અદ્રવ્ય ફેટી એસિડનું પ્રમાણ 28% જેટલું હોવાથી આ તેલનો ઉપયોગ હૃદય રોગના દર્દીઓ માટે આશીર્વાદરૂપ છે. કારણ કે શરીરની અંદર લોહી લઈ જતી નળીઓમાં જમા થતા કોલેસ્ટ્રોલનું પ્રમાણ આ ઘટાડે છે, જેથી મેડિસિન હેતુ માટે પણ આ તેલનો ઉપયોગ કરવામાં આવે છે. કસુંબીના કોળમાં 7.5% નાઇટ્રોજન, 2.2% ફોસ્ફરસ અને 1.9% પોટાશ તત્વ હોવાથી તેમાં સેન્દ્રિય ખાતર તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું કે કસુંબી પાકના ફાયદા જોઈએ તો એમાં ખાસ કરીને શિયાળો પાકમાં અન્ય પાકોની સરખામણીમાં કસુંબીનો પાક જમીનમાંથી સંગ્રહિત ભેજનો ઉપયોગ કરી એ ખેતમાં પણ તે પાક આપણે થઈ શકે છે. બીજું, ક્ષારવાળી જમીનમાં પણ આ પાક સારામાં સારો થતો હોય છે. ભાલવાળી વિસ્તારમાં અન્ય પાકો જેવા કે ઘઉં, ચણા, રાઈ પાક કરતાં ઓછા ખર્ચે વધુ વળતર આ પાક આપતો હોય છે. આ પાકમાં મૂળ જમીનમાં ઊંડે સુધી જતા હોવાથી સંગ્રહિત ભેજ સાથે નીચેના તળમાં રહેલ પોષક તત્વોનો ઉપયોગ કરી અને આ પાક તૈયાર થતો હોય છે. જમીન અને આબોહવા, એમાં ખાસ કરીને એને છે તો જે જમીન ભેજ સંગ્રહ શક્તિ વધારે હોય એ જમીનનો ઉપયોગ આમાં કરવામાં આવે તો સારા અનુકૂળ વધારે આવે છે. પ્રાથમિક ખેડ આપણે સામાન્ય રીતે જાણીએ કે ખેડ કરીને પછી આપણે વાવેતર કરવાનું. એમાં જે એની જાતો જોઈએ તો જાતોમાં કસુંબી પાક માટે કાંટાળી અને કાંટા વગરની બે જાતો હોય છે. ગુજરાત રાજ્યમાં વાવેતર માટે ભલામણ કરેલ કાંટાવાળી જાતો એમાં ભીમા, એ એક અને તારા, આ ત્રણ જાતોનું ઉત્પાદન બરાબર એટલે વાવેતર આપણા રાજ્યમાં કરવામાં આવે છે. ખાતરમાં જોઈએ તો એમાં 25 કિલો નાઇટ્રોજન બરાબર એટલે 45 કિલો એમએમ સલ્ફેટ, 10 કિલો ફોસ્ફરસ એટલે 22 કિલો ડીએપી પાકની વાવણી પહેલાં જમીનમાં ઊંડે નાખી દેવું. વાવણીનો સમય જોઈએ તો ખાસ કરીને ભાલ વિસ્તારમાં છે એ ઓક્ટોબરના અંતમાં અથવા તો જે પાણીની વ્યવસ્થા હોય તો નવેમ્બર માસના પ્રથમ અઠવાડિયામાં આનું વાવેતર આપણે કરવું જોઈએ. એનો બીજનો દર જોઈએ તો એના આપણે હેક્ટરે 25-15 કિલો લગભગ પૂરો થઈ જાય છે, બરાબર.
અને એને પહેલાં વાવતા પહેલાં 48 કલાક એને પાણીમાં પલાળીને પછી જ એને વાવવું, જેથી ઉગાવો એનો સારો આવે. વાવેતરનું અંતર આમ તો જોઈએ તો એનો જે આવે છે સામાન્ય મગફળીમાં રીતે એટલું રાખીએ અને બીજું એના જે બીજ છે એને 5 સેન્ટીમીટર ઊંડે સુધી જવા જોઈએ. આંતરખેડ પણ આપણે એને નિંદામણ એ સમયસર આપણે કરતા રહેવું. પિયત પણ જ્યાં ખાસ કરીને કટોકટી અવસ્થામાં ફૂલ આવવા અથવા દાણાનો વિકાસ થાય ત્યારે ખાસ કરીને પાણી આપીએ તો એમાં વાંધો ન આવે. એમાં પાક સંરક્ષણમાં ખાસ કરીને જે જીવાતો મોલોમરસી જેવા નિયંત્રણ માટે ઉપયોગી કોઈ પણ દવાનો ઉપયોગ કરીએ, બરાબર, તો એનું નિયંત્રણ આરામથી થઈ શકે. પાનખથરી અથવા તો ડોડવા એટલે ડોડવાની ઈયળ, બરાબર, આના માટે પણ જો આપણે કિનાર પર તો ભૂકી કે એ રૂપ કોઈ પણ દવા, બરાબર, અથવા તો આપણે ગંધક ભૂકી જે છે એ પણ આપણે 20 કિલો કદાચ આપીએ તો એનું નિયંત્રણ આરામથી થઈ શકે છે. કસુંબીનો પાક અંદાજિત 130થી 135 દિવસે પાકી જાય છે, બરાબર. અને જ્યારે આના પેન એકદમ પીળા પડી જાય, ફૂલની ટોચનો ભાગ એકદમ લીલો રહે, બરાબર, ફક્ત ફૂલની ટોચનો ભાગ લીલો રહે અને દોડવામાં રહેલ દાણા કઠણ થઈ જાય, આ સમયે વહેલી સવારે પાકની કાપણી કરવી અને કાંટા ન વાળે લાગે એ ખાસ જોવાનું છે. એનું ઉત્પાદન આમે ખરેખર ટનથી 1.5 ટન જેટલું એનું ઉત્પાદન આવે છે, બરાબર. અને પિયત વિસ્તારમાં 2.5થી 3 ટન જેટલું એનું ઉત્પાદન આવે છે. અને આ પાકને તમે જોઈ શકો છો. આ રીતે જો કસુંબીનો પાક આપણે વાવીએ તો તેલીબિયા પાક છે, એ પણ સારું એવું આપણે વળતર આપી શકે.